કેવડિયા ખાતે ટ્રાઇબલ મ્યુઝિયમ બની રહ્યું છે ત્યારે ચોરીની આશંકાએ બે યુવાનોને માર મારવામાં આવતા એકનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી.
સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગરમાં બની રહેલા આદિવાસી મ્યુઝિયમમાં ચોરીની આશંકાએ બે યુવાનોને આખી રાત બાંધી રાખી માર મારવાની ઘટનામાં એકનું મોત થતાં સ્થિતિ વણસી હતી. કેવડિયા ખાતે ટ્રાઇબલ મ્યુઝિયમ બની રહ્યું છે તેની બાજુના કેવડિયા અને ગભાણા ગામના બે યુવાનો ત્યાં મુખ્ય રસ્તા પરથી પસાર થતા હતા ત્યારે ટ્રાઇબલ મ્યુઝિયમનું બાંધકામ કરનારી એજન્સીના માણસોએ બે યુવાનોને મ્યુઝિયમ બાંધકામના સ્થળ પર લઈ જઈ કપડાં કાઢી બાંધી અને ગોંધી રાખીને આખી રાત ઢોર માર માર્યો હતો. દરમિયાન બે યુવાનોમાંથી એક યુવાનનું મૃત્યુ થયું હતું અને એક યુવાન રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ છે અને તેની પણ હાલત ગંભીર છે. નર્મદા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબેએ ઘટનામાં 6 આરોપીઓની ધરપકડ કરી હતી. હત્યાનો પ્રયાસ, રાયોટિંગ અને એટ્રોસિટીનો ગુનો દાખલ કરાવી તપાસ ડીવાયએસપીને સોંપાઈ છે. તો બીજી તરફ નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ અને દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ગરુડેશ્વર દોડી આવ્યા હતા. ચૈતર વસાવાએ આદિવાસી વિસ્તારોમાં બહારથી આવનાર એજન્સીઓને બચાવવા કાયદેસરની કાર્યવાહી માટે ફળિયામાં 5 મજૂરો અને સુપરવાઇઝરનું નામ રાખીને પોલીસ દ્વારા ભીનું સંકેલવાનો પ્રયાસ કરાઈ રહ્યો હોવાનો આક્ષેપ કર્યો હતો. સાથે જ પીડિતના પરિવારને મદદ ન કરાઈ અને ન્યાય ન મળે અને દોષિતો પર કાર્યવાહી ન થાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાની પણ ના પાડી હતી. ત્યારે વધુમાં નિરાધાર આદિવાસી પરિવારને ન્યાય નહીં મળે તો કેવડિયા બંધના એલાન અને આંદોલનની ચીમકી આપતા તંત્રમાં દોડધામ મચી ગઈ હતી.
અધિકારી જેમના અંડરમાં જે અધિકારી હોય ને એને બોલાવી લો, પછી આગળની કાર્યવાહી થશે.
એ વિડીયોગ્રાફી છે અને ફરિયાદમાં કોઈ કન્ફ્યુઝન ના રહે એટલે.
એટલે એ તો કાયદેસરની બધી થશે, અમને કાયદેસરનું જ બધું આપણે કરવાનું છે. પણ એકને એક દીકરો હતો, એમના મા બાપ, હા, એટલે એ બધામાં તમે છે ને જરા બી ધૈર્ય સાથે આપણે આગળ વધવાનું છે.
હા, એ તો અમને દુઃખ છે. એટલે જ મેં કીધું ભાઈ, મેન આરોપી ફટાફટ
અમે તમારા પર જરા બી નથી કરતા, ધૈર્ય સાથે. એટલે પહેલા એ કામ કરો, પછી અમે તો છે જ, પરિવાર છે, અમે આગેવાનો છે, બધા નિર્ણય લઈશું આગળનો. પહેલા એ લોકોને બોલાવી લો, એ લોકો શું કહેવા માંગે છે અમારે જાણવું છે. પેલો માણસ બી ગંભીર છે, હમણાં જ અમે મળીને આવ્યા છે. એ બી
એમાં શું છે, હવે નવા સેક્શન આવ્યા છે, હવે વળી થોડું કન્ફ્યુઝન થઈ જાય એટલે.
ના, એ સેક્શન ફેક્શન અમે નથી જાણતા ભાઈ.
એમ નથી, એટલે અમારે કન્ફ્યુઝન, અમારે
હા, પેલા બોલાવી લો, તમે ઓથોરિટીને બોલાવી લો.
નહીં, એ પ્રોપર સેક્શનને પ્રોપર જ લાગશે.
હા, ઓથોરિટી તો આવશે.
પેલા ભાઈને જે ઈજા થઈ છે, ડોક્ટર જોડે પણ અમે વાત કરી, એ પણ ત્યાં મળીને ગયા, બરાબર.
હા,
એટલે એની ફરિયાદ પણ લીધી છે અને જે જે આરોપીને
તમે જાણજો, જે પણ ફરિયાદ લીધી હોય ને એ મને બતાવો, એમાં કઈ કલમો, કેટલા લોકો અને શું આપણે કરવાના છે બધું મને બતાવો.
એ જે છ
ના, એ મંગાવી લો તમે.
એના કરતા છે એમ તો ઓનલાઈનની પ્રક્રિયા ચાલુ.
હા, એ મંગાવી લો. એટલે એમાં છે ને કેટલા લોકો એજન્સીને તમે અંદર લીધી છે કે નથી, ઇન્વોલ્વ કરી છે કે નથી, જે ઓથોરાઇઝ અધિકારી છે એને અંદર લીધો છે કે નહીં, એમને બી અંદર લેજો. બાકી અમે છે ને બોડી સ્વીકારીશું નહીં ભાઈ. એ કંઈ 2-5 જણ મજૂરિયાને અંદર લઈને બધું પતાવવાની એ વસ્તુ નથી. આ બહુ ગંભીર બાબત છે, બરાબર? વિસ્તાર અમારો છે, લોકો અમારા, બહારના લોકો આવીને અમારા લોકોને આવી બાંધી બાંધીને મારે ગુપ્તા અંગ આખું ચૂંડી નાખે એ કઈ રીતના ચાલશે ભાઈ? એટલે એમાં તમે જરા બી ઉતાવળ ના કરો, આ પહેલા કરો, નહીં તો મોડું થશે આપણને. એટલે તમે છે ને ઓથોરાઇઝને પહેલા બોલાવો. ડીસાકના પ્રોજેક્ટ છે, આરએમબી રાજપીપળા એને હેન્ડલ કરે છે, એને પણ બોલાવી લો. ને જવાબદારી શું આ પરિવારની? ચાલો ફરિયાદ થઈ ગઈ, એ લોકોને જેલમાં તમે મૂકી દીધા, પણ પરિવારને શું, એના પરિવારનો શું ગુનો છે? મરી ગયો તો મરી ગયો, એટલે પૂરું બધું.
એકનો એક છોકરો છે.
એકને એક છોકરો છે. એટલે તમે આ પહેલા અહીંયા નિર્ણય કરો, બોલાવી લો બધાને, ઓથોરાઇઝને બોલાવી લો ને જેની પણ એજન્સી હોય એના માલિકને બોલાવી લો. અમારે કઈ એની સાથે લડવાનું નથી, પણ પરિવાર માટે શું કરવા માંગે છે માનવતાની રીતે અમારે જાણવાનું છે. અમે શરૂઆતમાં સિવિલ હોસ્પિટલ ખાતે ગયા, જે વ્યક્તિને માર માર્યો છે એને ખોલીને આખું જોયું તો ખૂબ બેરહમીથી મારી છે. એમના પરિવાર ખૂબ જ વેદના અને દુઃખ અનુભવી રહ્યો છે. અહીંના લોકોમાં ખૂબ આક્રોશ છે. આ ભાઈને પણ હોસ્પિટલમાં એમની બોડી જોઈને આવ્યા તો ઝાડા પેશાબ કરાવી દીધા, એટલા ખતરનાક માર માર્યો છે. ત્યારે અમે કહીએ છીએ કે અમારા લોકો સામે આટલી બધી ધૃણા કેમ? વિસ્તાર અમારો, વસ્તી અમારી, જમીન અમારો, ત્યારે અમે હવે ચલાવવાના નથી. અમને ન્યાય નહીં મળશે તો આવનાર દિવસોમાં હજારોની સંખ્યામાં આદિવાસીઓ અહીંયા ભેગા થશે અને અમારે બંધના એલાનો પણ અમે આપવાના છે. એમને ન્યાય મળશે. આવતીકાલે પણ અમે સ્ટેચ્યુ ઓફ યુનિટી બંધનું એલાન આપીશું. આવનારા દિવસોમાં 5 દિવસ, 10 દિવસ, જેટલા દિવસો થશે અમે બંધનું એલાન આપીશું. બોડી પણ અમે સ્વીકારીએ નહીં. જ્યાં સુધી પરિવારને ન્યાય નહીં મળશે ત્યાં સુધી અમે ડેડ બોડી સ્વીકારવાના નથી.
તંત્ર એક બાજુ કહી રહ્યું છે કે જવાબદારોને ધરપકડ કરી લીધી છે અને એફઆઈઆર થઈ ગઈ છે.
તંત્ર દ્વારા જે અહીંના મજૂર લોકો છે, સુપરવાઇઝર છે, એમની ધરપકડ થયેલી છે. જે વ્યક્તિનો આ કરોડોનો પ્રોજેક્ટ છે તો એ વ્યક્તિનું નામ કેમ એફઆઈઆરમાં નથી નાખ્યું? જે અધિકારી આ સંભાળે છે એનું નામ કેમ એફઆઈઆરમાં નથી? અને આટલો કરોડોનો પ્રોજેક્ટ હોય, 257 કરોડનો ખર્ચો થયો છે, તો અહીંયા તમારે સીસીટીવી કેમેરા મૂકવા જોઈએ. અહીંયા કોણ આવે છે, કોણ જાય છે તે પણ તમે નથી મૂક્યા. એટલે 6 વર્ષથી આ પ્રોજેક્ટમાં માત્ર ને માત્ર કરોડો રૂપિયા અહીંના ભાજપના લોકો કઈ રીતના સગે વગે કરે છે આવનાર દિવસોમાં ખુલ્લા પાડીશું. આજના આટલી દુઃખદ ઘટનામાં પણ કેટલાક રાજકીય નેતાઓ આને ભીનું સંકેલવા માટે પોલીસ પર દબાણ કરી રહ્યા છે, પણ અમે એ ચલાવવાના નથી. જે પણ રાજકીય નેતા ભીનું સંકેલવા પ્રયાસ કરતા હોય એમને પણ આપના માધ્યમથી કહીએ છીએ કે આદિવાસી સમાજનો એક દીકરો મર્યો છે, એના પિતા એકને એક દીકરો ગુમાવીને બેઠા છે, એટલે એમને ન્યાય નહીં મળશે તો અમે આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલન કરીશું.
કયા રાજકીય નેતાની આપ વાત કરી રહ્યા છો? કોઈ નામ તો હશે ને?
છે રાજકીય નેતાઓના અહીંના એમના પરિવાર પર દબાણ હતું, ત્યાં સંજય તડવીને મળી આવ્યા, એમના ફાધરે કીધું કે અમારા પર દબાણ આવ્યું છે કે આને સમાધાન કરીએ, પૈસા આપીએ 5 લાખ. હવે 5 લાખ અમારા વ્યક્તિની કિંમત છે. કાલે એક દીપડો ખાઈ ગયો, એના 5 લાખ આપ્યા એટલે વાત પૂરી થઈ જવાની. એટલે 5 લાખની વાત કરતા હતા. એટલે આદિવાસીનો વ્યક્તિ કંઈ 5 લાખનો નથી. 5 લાખમાં શું આવે છે? એટલે જે પણ વ્યક્તિ મૃત્યુ પામ્યો છે એને 1 કરોડ રૂપિયા અને જે પણ વ્યક્તિ દવાખાને છે એને 50 લાખ રૂપિયાની વળતર આ એજન્સી અને નોડલ અધિકારી આપે એવી અમારી માંગણી છે.